ગાયનું ઘી અમૃત સમાન ઉપયોગી છે અમારા ઘણા બધા વિડીયોમાં જોયા પછી ઘણા બધા પેશન્ટ એવું પૂછતા હોય છે કે ગાયના ઘીનું સેવન કરવાની સાચી વિધિ શું છે, કયા રોગમાં ગાયના ઘીનું સેવન કઈ રીતે કરવું જોઈએ અને એમાં શું તકેદારી રાખવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું અલગ અલગ રોગોમાં ગાયના ઘીનું સેવન કરવાની 8 અલગ અલગ રીત અને કઈ રીતે શું તકેદારી રાખવાથી ગાયના ઘીનું પાચન સારી રીતે થઈ શકે છે એ બધું જ આજના આ વિડીયોમાં આપણે જોશું. મિત્રો, આ વીડિયો જોતા પહેલાં એક નાનકડી વિનંતી છે. જો તમને કોઈ પણ રોગ છે અને તમે આયુર્વેદ દવા લેવી હોય તો તમારા મનમાં શંકા હશે કે આયુર્વેદથી રોગ મટશે કે નહીં મટે, આયુર્વેદ દવા મને લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ અથવા આ જ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વીડિયો જુઓ. તમે હજારો દર્દીના અનુભવ જોઈ શકશો જેઓ આયુર્વેદથી સાજા થયા છે. તમારી શંકા દૂર કરવા એકવાર તેમને જરૂર સાંભળો અને જાણો કે કેટલા જૂના રોગોમાં કેટલા ઝડપથી ફાયદો થાય છે. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આયુર્વેદમાં ઘીને સૌથી શ્રેષ્ઠ આહાર તો કહ્યો જ છે, પણ આયુર્વેદમાં ઘીનો દવામાં અનેક રીતે ઉપયોગ કરેલો છે. અનેક પ્રકારની દવાઓમાં ઔષધિ સાથે મિલાવેલા ઘીનો, ઔષધિથી સિદ્ધ કરેલા ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. તો આજે હું તમને બતાવીશ આયુર્વેદમાં ઘી ખાવાની 8 અલગ અલગ રીત. સૌથી પહેલી રીત છે, જો તમને નાભીથી નીચેના ભાગમાં કોઈ રોગ થતા હોય, અપાન વાયુના રોગો જેવા કે કબજિયાત, ગેસ, પેડુમાં દુખાવો, સ્ત્રીઓને માસિક ધર્મ સંબંધી સમસ્યાઓ, પુરુષોમાં પુરુષત્વની ખામી, શુક્રાણુઓની ખામી, સાથે સાથે પગ કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા, એડીના દુખાવા, આવા કોઈપણ પ્રકારના દુખાવા જે નાભીથી નીચેના ભાગમાં હોય તો એમાં ઘી જમ્યા પહેલાં લેવું જોઈએ. જ્યારે તમે જમ્યા પહેલાં કોઈ પણ પ્રકારની ઔષધિ સાથે ઘીનું સેવન કરો છો તો એ અપાન રોગ ઉપર કામ કરે છે. અપાનના દરેક રોગોને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. કાંઈ પણ ન સૂજે તો જમ્યાથી પહેલાં 2 ચમચી ગરમ ગાયનું ઘી લો, એમાં થોડું જીરું અને સેંધો નિમક નાખીને ચાટી જાઓ. આ રીતે લીધેલું ઘી નાભીથી નીચેના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. બીજી રીત છે એના માટે કે જેમને પોતાની પાચન શક્તિ સુધારવી છે. જો તમને અપચો રહેતો હોય, પેટમાં દુખાવો રહેતો હોય, નાભીની આસપાસ દુખાવો રહેતો હોય, મરડા જેવું રહેતું હોય, પેટમાં આંટી આવીને સંડાસ જવું પડતું હોય, અથવા તો તમને લીવરના, પ્લીહા એટલે કે સ્પ્લીનના કે પછી કિડનીના કોઈ પણ રોગો હોય તો તમારે ઘીને જમવાની વચ્ચે લેવું જોઈએ. જમવાની વચ્ચે ઘી લેવું એટલે શું? તો મિત્રો, સૌથી પહેલાં જેમ કે એવું સમજો કે તમે 4 રોટલી જમો છો, જો 2 રોટલી જમી લો, એની વચ્ચેના ભાગમાં 2 ચમચી ગરમ ગાયનું ઘી કોઈપણ ઔષધિ સાથે અથવા તો સૂંઠ સાથે લો અને પછી બાકીની 2 રોટલી જમો. આ રીતે જો જમવાની વચ્ચે તમે ઘી લેવામાં આવે તો એ સમાન વાયુના રોગો પર કામ કરે છે, સમાન વાયુને બેલેન્સ કરે છે અને પાચન શક્તિને સુધારે છે. તો આથી ઘી લેવાની બીજી રીત જમવાની વચ્ચે.
હવે ઘી લેવાની ત્રીજી રીત. જો તમને આખા શરીરમાં કોઈ રોગો ફેલાયેલા હોય, ચામડીના રોગો હોય, કોલેસ્ટ્રોલ હોય, હૃદયના રોગો હોય કે પછી તમને જે છે એ શરીરમાં સર્ક્યુલેશન લગતા કોઈ રોગો હોય, લોહી ન પહોંચતું હોય કોઈ અંગો સુધી, માથું દુખી આવતું હોય, માથામાં લોહી ન પહોંચતું હોય, એવા પ્રકારના રોગોમાં સવારે નાસ્તા પછી અને બપોરે જમ્યા પછી ઘી લેવાનું વિધાન છે. આ પ્રકારના રોગો વ્યાનવાયુને કારણે થાય છે. વ્યાનવાયુ શરીરમાં સર્ક્યુલેશનનું કામ કરે છે, પોષક તત્વોનો શરીરમાં પહોંચાડે છે. જો આ પ્રકારની ખામી હોય, ખાસ કરીને બીપી છે, હૃદયના રોગો છે, એવા પ્રકારમાં તમે જો સવારે નાસ્તા પછી અથવા તો બપોરે જમ્યા પછી ઘી અથવા તો ઘી સાથે લેવાના ઔષધોનો ઉપયોગ કરો છો તો ખૂબ સારો ફાયદો થાય છે. ચોથા પ્રકારના રોગો છે ફેફસા અને પ્રાણવાયુના રોગો. જો તમને શ્વસનતંત્રની કોઈ સમસ્યા હોય, ફેફસામાં કફ રહેતો હોય, શ્વાસ રહેતો હોય, ઉધરસ આવતી હોય કે એલર્જીની સમસ્યા હોય, આવા પ્રકારના રોગોમાં મુહુર્મુહુર અથવા તો સામુદક પ્રમાણમાં ઘી લેવાનું કહ્યું છે. એટલે કે એમાં તમારે રાબ, શીરો, લાપસી, દાળ કે ભાત એમાં ઘીને મેળવીને તેનું સેવન કરવું જોઈએ. આ રીતે લીધેલું ઘી શરીરમાં ચિકાશ આપે છે, ફેફસામાં ચિકાશ આપે છે અને કફને દૂર કરવા માટે, ફેફસામાંથી વાયુને દૂર કરવા માટે ઉપયોગી છે. એટલે આવા પ્રકારના શ્વસનતંત્રના રોગોમાં ભોજનની સાથે ઘી લેવાનું વિધાન કહેલું છે. હવે પાંચમા પ્રકારના રોગો એવા છે કે જે લોકોને મગજના રોગો છે, જ્ઞાનતંતુના રોગો છે, વિચારવાયુ રહે છે, ઊંઘ નથી આવતી અથવા તો હાંસળીથી ઉપરના રોગો, જેને આયુર્વેદમાં ઉર્ધ્વજત્રુગત રોગો કહેવામાં આવે છે, મોઢાના, દાંતના, નાકના, આંખના, કાનના, આવા કોઈપણ પ્રકારના મસ્તિષ્ક કે એની આસપાસના હાંસળીથી ઉપરના કોઈપણ રોગો હોય તો એમાં તમારે ગાયના ઘીનું સેવન જે છે એ રાત્રે જમ્યા પછી કરવું જોઈએ અથવા તો રાત્રે સૂતી વખતે કરવું જોઈએ. પણ હા, યાદ રાખજો, ઘી લીધા પછી ગરમ પાણી પીવું જોઈએ, ઠંડુ પાણી ન પીવું જોઈએ. આયુર્વેદમાં પણ ત્રિફળા ઘી નામનું ઘી જે છે એ રાત્રે સૂતી વખતે લેવાનું કહ્યું છે, એનાથી આંખને પોષણ મળે છે. આવા અનેક પ્રકારના રોગોમાં રાત્રે જમ્યા પછી ઘી લેવાનું વિધાન કહેલું છે. એટલે આ છે ઘી લેવાની પાંચમી વિધિ. હવે મિત્રો, છઠ્ઠી વિધિ એ છે કે ઔષધિની સાથે ઘી લેવું. આયુર્વેદમાં ઘણી બધી એવી ઔષધિ કે ચૂર્ણ કે ગોળીઓ કહેલી છે કે જેની સાથે ગાયના ઘીનું સેવન કરવાનું કહ્યું છે. આ રીતે ઔષધિઓ સાથે લીધેલું ઘી યોગવાહી કામ કરે છે. યોગવાહી એટલે શું? ગાયના ઘીમાં એક ખાસ પ્રકારની પ્રોપર્ટી છે, ગુણ છે કે એ પોતાના ગુણને સાથે ઔષધિના ગુણને આખા શરીરમાં પ્રસરાવે છે, એને ખૂબ સરસ રીતે શરીરમાં પચાવે છે. જો તમે કોઈ પણ ઔષધિને ગાયના ઘી સાથે લ્યો છો તો એનો ઉપયોગ શરીરમાં ખૂબ સારી રીતે થાય છે અને એનું પાવર પણ વધી જાય છે. હિંગવાષ્ટક ચૂર્ણ છે, અનેક પ્રકારના ઔષધિઓ છે, રસાયણ ચૂર્ણ છે, એને પણ ગાયના ઘી સાથે લેવાનું કહ્યું છે. ઔષધિ સાથે ગાયનું ઘી લેવાથી અનેક પ્રકારના ફાયદા થાય છે અને એનો ઉપયોગ ખૂબ સારી રીતે આયુર્વેદમાં કહેલો છે. સાથે સાથે જો કોઈ ઔષધિ ગરમ હોય તો એ ગરમી તોડવા માટે પણ ગાયનું ઘી નાખીને લેવામાં આવે છે. જો કોઈ ઔષધિ વધારે પડતું શરીરને સૂકું કરે છે તો એ ઔષધિના સૂકાપણાને તોડવા માટે એટલે રૂક્ષતાને ઘટાડવા માટે પણ ગાયનું ઘી ઉમેરીને ઔષધિ લેવામાં આવે છે. આ રીતે ઔષધિ સાથે ગાયનું ઘી અમૃત સમાન કામ કરે છે. સાતમી વિધિ છે ખોરાકને પૌષ્ટિક બનાવવા માટે. મિત્રો, ગાયનો ઘી જ્યાં પણ આપણે ઉપયોગ કરીએ છીએ ખોરાકને વધુ પૌષ્ટિક બનાવી દે છે.
રાબ, શીરો, લાપસી કે હલવો કે પછી કોઈપણ પ્રકારની મીઠાઈઓ, આ બધામાં જ્યારે આપણે ગાયના ઘીનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એ વધુ મીઠાશ નથી લાવતું, પણ એ વધુ પૌષ્ટિક પણ બનાવે છે. એટલે તો આપણા અનેક પ્રકારના પાક છે, ચ્યવનપ્રાશ, એમાં પણ ગાયના ઘીનો ઉપયોગ કરેલો છે. એ જ રીતે ખોરાકના વઘારમાં પણ ગાયનો ઘીનો ઉપયોગ જ્યારે કરવામાં આવે ત્યારે એ ખોરાક વધુ પૌષ્ટિક થાય છે, પિત્તને ઓછું કરે છે, વાયુને ઓછું કરે છે. આ રીતે ખોરાકની સાથે ગાયના ઘીનો ઉપયોગ એ ખોરાકની પૌષ્ટિકતાને વધારે છે અને અનેક પ્રકારના ઔષધીય ફાયદા પણ કરે છે. દૂધ સાથે ગાયના ઘીનો ઉપયોગ એ આઠમી વિધિ છે. મિત્રો, આ સૌથી છેલ્લી વિધિ છે, પણ આયુર્વેદમાં આને સૌથી શ્રેષ્ઠ કહી છે. મહર્ષિ ચરક કહે છે, ક્ષીરઘૃત અભ્યાસો રસાયનાનામ, એટલે કે જો તમે ઘી અને દૂધનો નિત્ય પ્રતિ અભ્યાસ કરો છો તો તમારી વૃદ્ધાવસ્થા અટકે છે, તમારા શરીરને ખૂબ સારું પોષણ મળે છે, શરીરમાં અનેક પ્રકારના વિટામિનની આપૂર્તિ પણ ક્ષીર એટલે દૂધ અને ઘીના અભ્યાસથી થાય છે. મોટે ભાગે આપણે રાત્રે માત્ર ને માત્ર ગાયનું દૂધ અને એમાં ગાયનું ઘી નાખીને લઈએ છીએ તો આ પ્રકારનો ફાયદો જોવા મળે છે. પણ હા, એની સાથે કોઈ પણ ખોરાક લઈ શકાશે નહીં. જો તમે રાત્રે આ રીતે ક્ષીરઘૃતનો અભ્યાસ કરો છો તો તમને રસાયણ ચિકિત્સાનો ફાયદો થશે અને તમારી ઉંમર જે છે એ વધવાની અટકી જઈ શકે છે. મિત્રો, જ્યારે પણ તમે ગાયનું ઘી લો છો તો ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, તમારી પાચન શક્તિ અનુસાર જ ગાયના ઘીનો ઉપયોગ કરો. વધારે પડતું ગાયનું ઘી પાચન શક્તિથી વધારે લેવામાં આવે તો એ પાચન શક્તિ મંદ પણ કરે છે અને અનેક પ્રકારના રોગો કરે છે. બીજું, ઘી લીધા પછી ક્યારે ઠંડુ પાણી ન પીવો. જો તમે ઘીની ઉપર ઠંડુ પાણી પીવો છો તો ઘીનું પાચન થતું નથી અને અનેક રોગો થાય છે. ઘી ઉપર માત્ર માત્ર હુંફાળું નવશેકું પાણી જ પીવું જોઈએ. ત્રીજું, જો તમને ભૂખ લાગી ન હોય તો તમારે ઘીનું સેવન ન કરવું જોઈએ. આ ખાસ યાદ રાખો. પાચન શક્તિ સુધારવાના ઘી અલગ કહ્યા છે, પણ જો ભૂખ ન લાગે તો મિષ્ટાનમાં કે ઔષધિમાં ઘીનો ઉપયોગ તમે કરી શકશો નહીં. મિત્રો, આશા રાખું છું ગાયના ઘીને લેવાની આ 8 અલગ અલગ વિધિ તમને જરૂર પસંદ આવી હશે. એવા લોકો સુધી શેર કરો કે જે લોકો ઘીનો ક્યારે ઉપયોગ નથી કરતા અથવા તો જે લોકોને ખબર નથી કે ઘીનો કઈ કઈ રીતે ઉપયોગ કરી શકાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય આયુર્વેદ.